મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે. આજે વિશ્વ આદિવાસી દિવસ છે જેની ઉજવણી થઈ રહી છે.
ત્રીસ લાખ પચાસ હજારનો ચેક માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે અહીંયાથી આપવામાં આવી રહ્યો છે.
રાજ્ય કક્ષાની ઉજવણી ખેડબ્રહ્મા ખાતે થઈ રહી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા છે.
આપણે એને તાળીઓથી વધાવીશું.
સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ત્યારે ખેડબ્રહ્માના દ્રશ્યો કે જ્યાં મુખ્યમંત્રી પહોંચ્યા છે, મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો કાર્યક્રમમાં હાજર રહ્યા છે.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ પીએમજેએવાય યોજના હેઠળ આયુષ્યમાન કાર્ડ જે દસ લાખની સહાય પૂરી પાડે છે તેનો લાભ બાબુભાઈ નોપાભાઈ ગમારને મંચ ઉપરથી પૂરો પાડવામાં આવશે.
તો આજે આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. કાર્યક્રમમાં સહકાર સહાયલક્ષી લાભોનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. તો ટીવી સ્ક્રીન પર ખેડબ્રહ્માથી આ દ્રશ્યો, વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે, જેમાં આદિવાસી લોકોને સહાયનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
દસ લાખ સુધીની વિનામૂલ્યે સહાયની સરકારશ્રીની આ યોજનાનો લાભ એમને મળી રહ્યો છે.
મુખ્યમંત્રીના હસ્તે આ ચેક અર્પણ કરવામાં આવી રહ્યા છે. રાજ્યકક્ષાની ઉજવણી ખેડબ્રહ્મા ખાતે થઈ રહી છે.
ત્યારબાદ વિનંતી કરીશું શિવાભાઈ ફતાભાઈ સોલંકીને કે તેઓ પોલ્ટ્રી ફાર્મ લોન સહાય યોજનાનું કાર્ડ જે રૂપિયા સાત લાખ તેર હજાર સુધીની સહાયને મેળવવા પાત્ર છે તે માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે મંચ ઉપરથી મેળવશે.
ખેડબ્રહ્માથી આ દ્રશ્યો કે જ્યાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે અને જે લાભાર્થીઓ છે તેમને સહાયની ચૂકવણી કરવામાં આવી રહી છે, ચેક વિતરણ કરવામાં આવી રહ્યા છે. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા છે. તો આજે વિશ્વ આદિવાસી દિવસ અને આ દિવસે ઉજવણી કરવામાં આવી રહી છે.
ત્યારબાદ વિનંતી કરીશું શ્રી દિલીપભાઈ લાલજીભાઈ નીનામાને કે જેઓ ટ્રેક્ટર લોન સહાય યોજના હેઠળ ટ્રેક્ટરની ચાવી માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે મંચ ઉપરથી મેળવી રહ્યા છે.
કાર્યક્રમમાં સહાયલક્ષી જે લાભો છે તેનું વિતરણ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે.
ત્યારબાદ શ્રી વિષ્ણુભાઈ કોદરભાઈ સોલંકી, તેઓ તબેલા લોન સહાય યોજના માટે રૂપિયા અઢી લાખનો ચેક માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે મંચ ઉપરથી મેળવશે. ત્યારબાદ શ્રી ભારતીબેન ધનજીભાઈ રાવળ, જે પાલક માતા પિતા યોજના મુખ્યમંત્રી બાળ સેવા યોજના હેઠળ રૂપિયા બે લાખનો ચેક મંચ ઉપરથી મેળવી રહ્યા છે. ત્યારબાદ શ્રી મંજીભાઈ બાબુભાઈ કાથોડી, તેઓ આવાસ યોજના હેઠળ તેમના આવાસની ચાવી માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે મંચ ઉપરથી મેળવશે. આપણે એને તાળીઓથી વધાવીશું. રાજ્ય સરકાર આપના ઘરના આંગણા સુધી આવીને એનો લાભ આપી રહી છે, આપણા માટે એક ગર્વને અને ગૌરવની વાત છે. ત્યારબાદ શ્રી ઈલાબેન ગજેન્દ્રભાઈ કાથોડી આવાસ યોજનાનો મંજૂરી પત્ર મંચ ઉપરથી મેળવશે. આપણે એને તાળીઓથી વધાવીશું. આપણા વનબંધુઓ રાજ્ય સરકારશ્રીની યોજનાનો લાભ મેળવી રહ્યા છે. ત્યારબાદ કોકિલાબેન છનાભાઈ વસાવા માનવ કલ્યાણ યોજના હેઠળ દરજી કામની કીટ જે રૂપિયા એકવીસ હજાર ત્રણસો સાહીઠની છે તે મંચ ઉપરથી મેળવશે. આપણે એમને તાળીઓથી વધાવીશું. ત્યારબાદ શ્રી સાંજાભાઈ દેવાભાઈ અંગારી વન અધિકાર અધિનિયમ હેઠળનો આદેશપત્ર મંચ ઉપરથી આદરણીય શ્રી રમણલાલ વોરા સાહેબના વરદ હસ્તે તેઓ મેળવી રહ્યા છે. આપણે એને તાળીઓથી વધાવીશું.
ત્યારબાદ શ્રી નરસાભાઈ કેસરાભાઈ ગમાર, તેઓ વન અધિકાર અધિનિયમ હેઠળનું આદેશપત્ર મંચ ઉપરથી મેળવી રહ્યા છે આદરણીય શ્રી વીડી ઝાલા સાહેબના વરદ હસ્તે. આપણા વન બંધુઓની આ સહાય યોજનાના લાભ તેઓ મંચ ઉપરથી મેળવી રહ્યા છે. ત્યારબાદ નિર્માબેન ભુરાજી અસારી, જેઓ National School Games Punjab long jump ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યા છે. વિનંતી કરીશું માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ મંચસ્થ મહાનુભાવોને કે તેઓનું પ્રમાણપત્ર આપીને તેમનું સન્માન કરશે. સાથે જ વિવિધ મેડલ્સ અને ગેમ્સમાં તેઓ સિલ્વર અને ગોલ્ડ મેડલ પણ જીતેલા છે. લોંગ જમ્પમાં તેઓએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે અને તે બદલ મંચ ઉપરથી તેમનું પ્રમાણપત્ર આપીને તેમનું સન્માન થઈ રહ્યું છે. આપણે એમને તાળીઓથી વધાવીશું. આપણી દીકરી છે અને આ દીકરી આગળ વધીને ઓલિમ્પિકમાં પણ મેડલ મેળવે એ શુભકામનાઓ સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી તેને આશીર્વાદ આપી રહ્યા છે. ત્યારબાદ શ્રી શ્રી કલ્પેશભાઈ સવજીભાઈ ગમાર, સૂર્ય નમસ્કારની સ્પર્ધામાં રાજ્ય કક્ષાએ તેઓ પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયા છે. મંચ ઉપર તે બદલ તેમને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવશે. માનનીય મંત્રીશ્રી તેમને મંચ ઉપર સન્માન કરી રહ્યા છે. ત્યારબાદ પિનલબેન ભૂરાભાઈ ખેર, જેઓ આદિજાતિ વિસ્તારની ધોરણ બારની સામાન્ય પ્રવાહ પરીક્ષામાં જેમણે શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે અને તે બદલ મંચ ઉપરથી તેમનું સન્માન થઈ રહ્યું છે. શેઠ વિશી મહેતા હાઈસ્કૂલ દેરોલના વિદ્યાર્થી છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી તેમનું સન્માન કરી રહ્યા છે. ત્યારબાદ શ્રી પ્રતિકભાઈ કાંતિભાઈ ડાભી, આદિજાતિ વિસ્તારના એચએસસી વિજ્ઞાન પ્રવાહમાં તેમણે શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. શેઠ કેટી હાઈસ્કૂલ ખેડબ્રહ્માના વિદ્યાર્થી છે. મંચ ઉપરથી આદરણીય શ્રી કનુભાઈ પટેલ સાહેબ તેમનું સન્માન કરી રહ્યા છે. આપણે એને તાળીઓથી વધાવીશું. આ જ વિસ્તારના વિજયનગરના સામૈયાના શ્રી રચિતભાઈ આશીષભાઈ ભગોરા, જેમની ઉંમર માત્ર દસ વર્ષની છે, એ બાળકે સુંદર મજાના કાવ્યો લખ્યા છે અને એનો કાવ્ય સંગ્રહ કુંપળ અહીંયાથી એનું વિમોચન થઈ રહ્યું છે માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે. ઝાડ કાપો છો ને, લાકડાથી પૈસા કમાવો છો ને, ચોખ્ખી હવા ના મળે તો મને ફરિયાદ ના કરતા. આ વિચારો આ નાનકડા દસ વર્ષના બાળક રચિતના છે. જોરદાર તાળીઓ સાથે આ બાળકના કાવ્ય સંગ્રહ વિમોચનને આપણે વધાવીશું.
રાજ્ય સરકારના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આયોજિત વિશ્વ આદિવાસી દિવસની રાજ્યકક્ષાની ઉજવણી નિમિત્તે વિવિધ વિકાસલક્ષી કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ સહાય વિતરણ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, Sabarkantha જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ, અમારા સાથી ધારાસભ્ય અને વડીલ મુરબ્બી રમણભાઈ વોરા, શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, શ્રી વીડી ઝાલા, પૂર્વ ધારાસભ્ય શ્રી અશ્વિનભાઈ કોટવાલ, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી કૌશલ્ય કુંવરબા પરમાર, જિલ્લાના અધ્યક્ષ શ્રી કનુભાઈ પટેલ, અધિક મુખ્ય સચિવ શ્રી જેપી ગુપ્તા, આદિજાતિ commissioner Shri Supritsinh Gulati, collector Shri, D D O Shri, range I G તથા પોલીસ અધિક્ષક, ચૂંટાયેલા જનપ્રતિનિધિ તથા સંગઠનના પદાધિકારીશ્રીઓ, ઉપસ્થિત અધિકારીગણ, રાજ્યના વિવિધ સ્થળોએ વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયેલા મારા સાથી મંત્રીશ્રીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર, જય જોહાર. આજના અવસરે ભગવાન બિરસા મુંડાની દિવ્ય ચેતનાને નમન કરું છું. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આદિવાસી વિકાસનું આગવું મોડેલ જ્યાં પ્રસ્થાપિત કર્યું છે, તેવા ગુજરાતના સૌ આદિવાસી પરિવારોને વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આદિવાસી ભાઈઓ બહેનોની અસ્મિતા, ગૌરવ અને વિકાસ યાત્રાને ઉજવવાનો આજનો દિવસ છે. ગુજરાત ભાતીગળ સંસ્કૃતિની વિશિષ્ટ વિરાસત ધરાવતું રાજ્ય અને એમાં અંબાજીથી ઉમરગાંવ સુધીના આદિવાસી સમાજનો ઇતિહાસ ભવ્ય અને ગૌરવવંતો છે. આદિવાસી પ્રજાજનોએ આટલા વૈશ્વિક બદલાવો છતાં પોતાની પરંપરાઓ, જીવનશૈલીને અકબંધ રાખી છે, તેનું જતન કર્યું છે. આજે ઓગસ્ટ ક્રાંતિ દિવસ પણ છે. ઓગણીસો બેતાલીસમાં અંગ્રેજોને ભારત છોડવાની હાકલ ગાંધીજીએ કરી દેશની આઝાદીનું રણશીંગું ફૂંક્યું હતું. ગુજરાતના વનબંધુઓ પણ ભારતની આઝાદીની લડત સૌ પ્રજાજનો સાથે મળીને અંગ્રેજો સામે લડ્યા છે.
માનગઢ અને પાલ દઢવાવના હત્યાકાંડમાં આપણા અનેક આદિવાસી બાંધવોએ બલિદાન આપ્યા છે. આઝાદીની લડતમાં અગ્રેસર રહેલા આદિવાસી બાંધવોને અમૃતકાળમાં ભારતની વિકાસ યાત્રામાં ભાગીદાર બનાવવાનું કામ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થઈ રહ્યું છે. સ્વાતંત્ર્ય વીર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની પ્રણાલી વડાપ્રધાનશ્રીએ શરૂ કરાવી છે. તેમના સુશાસનમાં ભારતને પહેલા આદિવાસી રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી મળ્યા છે. વન બાંધુઓની સામાજિક આર્થિક પ્રગતિ માટે કેન્દ્ર સરકારે આ વર્ષના બજેટમાં પ્રધાનમંત્રી જનજાતીય ઉન્નત ગ્રામ અભિયાન યોજનાનો અમલ કરવાની જાહેરાત કરી છે. દેશના ત્રેસઠ હજારથી વધુ આદિવાસી ગામડાઓના પાંચ કરોડથી વધુ બાંધવોને આ યોજનાનો લાભ મળવાનો છે. કલ્યાણ યોજનામાં સો ટકા લાભાર્થી આવરી લેવાનો લક્ષ્યાંક આ ઉન્નત ગ્રામ અભિયાનમાં રાખવામાં આવ્યો છે. ગુજરાતના ચૌદ જિલ્લાના આદિવાસી આદિજાતિ બાંધવોને પણ તેનો લાભ મળવાનો છે. એટલું જ નહીં, વડાપ્રધાનશ્રીએ અતિ પછાત એવા આદિમ જૂથના પરિવારને પણ વિકાસની મુખ્ય ધારામાં લાવવાની નેમ પીએમ જનમન અભિયાનમાં રાખી છે. ગુજરાતમાં આવા આદિમ જૂથના ત્રીસ હજાર પરિવારના દોઢ લાખ જેટલા લોકોને આરોગ્ય, આવાસ, રોડ રસ્તા, વીજળીની સુવિધાઓ આપી છે. નીતિ નેક અને નિયત સાફ હોય, વિકાસમાં સૌને સાથે લઈને ચાલવાનું કમિટમેન્ટ હોય તો વનબંધુઓનો કેવો વિકાસ થાય તે શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશ અને દુનિયાને બતાવ્યું છે. આદિજાતિ વિસ્તારનો અન્ય વિસ્તારો જેવો જ વિકસિત બનાવવા બે હજાર સાતમાં તેમણે વનબંધુ કલ્યાણ યોજનાની શરૂઆત કરાવી. વનબંધુ કલ્યાણ યોજના થકી સાક્ષરતા દરમાં મોટો સુધારો થયો. વર્ષ બે હજાર એક બેમાં પ્રાથમિક શાળામાં જતા આદિવાસી વિદ્યાર્થીઓનો ડ્રોપ આઉટ જે સાડત્રીસ પોઈન્ટ બાવીસ ટકા હતો તે આજે ઘટીને ચાર પોઈન્ટ અડતાલીસ ટકા જેટલો થયો છે. પ્રી મેટ્રિક અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હેઠળ દર વર્ષે રાજ્યના સોળ લાખ આદિવાસી વિદ્યાર્થીઓને ડાયરેક્ટ બેનિફિટ ફિશરી ટ્રાન્સફર વડે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. પંચમહાલ જિલ્લામાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અને નર્મદા જિલ્લામાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે. આદિવાસી પરિવારના બાળકો શહેરોમાં રહીને અભ્યાસ કરી શકે તે માટે વીસ સ્ટેટ ઓફ the art સમરસ હોસ્ટેલનું નિર્માણ કરાયું છે. આદિવાસી વિસ્તારમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે શાળા, હોસ્ટેલ તેમજ કોલેજની સુવિધા ઉપલબ્ધ થતા હવે આદિવાસી વિસ્તારના લોકો પણ મુખ્ય પ્રવાહમાં રહેનાર અન્ય લોકો સાથે બરોબરી કરી શકે છે. અમે આદિવાસી યુવાનોને મેડિકલ તેમજ એન્જિનિયરિંગની પ્રવેશ પરીક્ષા માટે કોચિંગની સુવિધાઓ આપી છે અને તેના કારણે હવે રાજ્યમાં મેડિકલ એન્જિનિયરિંગ કોલેજમાં આદિવાસી યુવાનોની અનામત બેઠકો પર યુવાનો, વિદ્યાર્થીઓ સરળતાથી મળી રહે છે. એક સમય હતો જ્યારે બેઠકો ખાલી રહેતી હતી, કારણ કે કોચિંગના અભાવે આદિવાસી યુવાનો પ્રવેશ પરીક્ષામાં જરૂરી અંક મેળવી નહોતા શકતા. અમે આ પરિસ્થિતિમાં ત્રણસો સાહીઠ ડિગ્રી પરિવર્તન લાવ્યા છે. આદિવાસી બાળકોને સુપોષિત કરવાના સંકલ્પ સાથે ત્રેપન આદિવાસી તાલુકાઓની પ્રાથમિક શાળામાં આઠ લાખ બાળકોને દૂધ સંજીવની યોજનાનો લાભ ઉપલબ્ધ કરાવી રહ્યા છે. અમે વનબંધુ કલ્યાણ યોજનામાં એ વાતનું પણ ધ્યાન રાખ્યું છે કે આદિવાસી યુવાનોને સ્થાનિક કક્ષાએ મેડિકલ શિક્ષણ મળવા સાથે જ આદિવાસી ગામોના લોકોને સરળ આરોગ્ય સુવિધા પણ પ્રાપ્ત થાય. વલસાડ, દાહોદ, બનાસકાંઠા, રાજપીપળા, ગોધરા સહિત કુલ આઠ મેડિકલ કોલેજો શરૂ કરાઈ છે. અમે આદિવાસી વિસ્તારમાં મોટા પાયે જોવા મળતા સિકલ સેલ એનિમિયા રોગનું સ્ક્રીનિંગ, નિદાન અને જરૂરી સારવાર પણ આપી રહ્યા છે. વનબંધુ કલ્યાણ યોજનાના કારણે આદિવાસી વિસ્તારના આરોગ્ય હેલ્થ કેરનું મજબૂત માળખું તૈયાર થયું છે. તેના પરિણામે ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરીમાં વધારો, બાળ તેમજ માતૃમૃત્યુ દરમાં ઘટાડો નોંધાયો છે. રાજ્યના આદિજાતિ સમુદાયોને આજીવિકા, આવાસ, આર્થિક ઉન્નતિ, શિક્ષણ અને માળખાકીય સુવિધા આપવા એક લાખ કરોડની ફાળવણીથી વનબંધુ કલ્યાણ યોજના અમલી બની હતી. આ યોજનાની સફળતાના પગલે વનબંધુ કલ્યાણ યોજના બે બે હજાર એકવીસથી છવ્વીસ સુધી આપણે વધુ એક લાખ કરોડની જોગવાઈ સાથે શરૂ કરી છે. આવનારા વર્ષમાં આ માટે ત્રીસ હજાર કરોડની વધુ પ્રાવધાન કરવાના છે. પ્રધાનમંત્રી આવાસ યોજના, હળપતિ આવાસ યોજના, આદિમ જૂથ આવાસ જેવી યોજનાઓના લાભ છ લાખ જેટલા આદિવાસી પરિવારોને મળ્યા છે અને તેમના જીવનમાં ગુણાત્મક બદલાવ લાવી દીધો છે. આદિજાતિ વિસ્તારમાં બધા ઘરોમાં નલ સે જલ પાણી પહોંચાડ્યું છે. આદિજાતિ વિસ્તારોમાં જીઆઈડીસી શરૂ થતા રોજગારીની તકો ઊભી થઈ છે. આદરણીય પ્રધાનમંત્રીશ્રીના માર્ગદર્શન અને નેતૃત્વમાં જ્યારે પંદરમી ઓગસ્ટ આવી રહી છે ત્યારે આઠથી પંદર ઓગસ્ટ સુધી દેશભરમાં પ્રત્યેક નાગરિકમાં રાષ્ટ્રપ્રેમ, દેશભક્તિ જગાવનારું રાષ્ટ્ર ચેતના અભિયાન શરૂ થયું છે. હું આજે આજે આજના અવસરે હું સૌને આ અભિયાનમાં જોડાવા માટેનું આહવાન કરું છું. આજે વિશ્વ આદિવાસી દિવસ સમગ્ર રાજ્યમાં આદિજાતિ વિસ્તારના લોકોને સાડા એક હજાર ચૌદ કરોડથી વધુના વિકાસ કામોની ભેટ આપીને વિશ્વ આદિવાસી દિવસને વિકાસ દિવસ બનાવ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ આઝાદીના અમૃતકાળમાં વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ કર્યો છે. આઝાદીનો આ અમૃતકાળ આવનાર વર્ષોમાં ગુજરાત અને દેશની આદિજાતિના સમગ્રતાયા વિકાસનો અમૃતકાળ બનશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી. જોરદાર તાળીઓ સાથે પુનઃ એકવાર આપણે માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરીશું. અને આજના વિશ્વ આદિવાસી દિવસના આજના આ કાર્યક્રમમાં આભાર વિધિ માટે હું આમંત્રણ આપું છું માનનીય શ્રી વિશાલ આર સક્સેના, પ્રાયોજના વહીવટદાર શ્રી, ખેડબ્રહ્માને.
તો મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો કાર્યક્રમમાં હાજર રહ્યા છે. મુખ્યમંત્રીએ આદિવાસી દિવસની શુભકામનાઓ પાઠવી છે. કાર્યક્રમમાં સહાયલક્ષી લાભોનું વિતરણ કરવામાં આવ્યું છે. આજે વિશ્વ આદિવાસી દિવસ છે ત્યારે.